સુરતમાં અંગદાન માટે થઈને સાયકલોથોન નું આયોજન કરવામાં આવ્યું હતું સુરતના મેયર દક્ષશ માવાણી સહિત મોટી સંખ્યામાં સાયકલિસ્ટોએ ઉપસ્થિત રહીને અંગદાન જાગૃતિનો ફેલાવો કર્યો હતો સમગ્ર દુનિયામાં અંગદાનનું ખૂબ જ મહત્વ વધ્યું છે એક વ્યક્તિ પોતાનું અંગદાન કરી તો અનેક જીવ બચી શકે છે ત્યારે અંગ સાયક્લો ને લીલી ઝંડી આપવામાં આવી હતી મહત્વનું છે કે અત્યારે સમગ્ર દેશમાં પાંચ લાખ થી વધારે લોકોને અંગોની જરૂર છે ત્યારે ભારતની વાત કરીએ તો એક મિલિયન ની સરખામણી સરેરાશ અંગદાનનો રેશિયો ભારતમાં એક કરતા ઓછો છે જ્યારે

આજે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ જીવન જીવનદેવ ફાઉન્ડેશન અને પીવાય પીવાય સી એસ દ્વારા આજે સાયક્લોઝોનનો કાર્યક્રમ અંગદાન અને જાગૃતિ માટે રાખવામાં આવ્યો હતો અંગદાન એ એવું વસ્તુ છે બ્રેન્ડેડ પેશન્ટ હોય એ મૃત્યુ પછી પણ ઘણા જીવનોને નવજીવન આપી શકે તે માટે છે એ માટે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ આખા ગુજરાતમાં કામ કરી રહી છે તેને હું ખૂબ ખૂબ શુભકામના પાઠું છું આવનાર સમયમાં સુરતમાં ઘણા અંગદાન થયા છે તેમ આખા ગુજરાતમાં પણ બ્રેન્ડેડ પછી આપણે પેશન્ટના પરિવારને કન્વિન્સ કરીને અંગદાન દ્વારા ઘણા જીવો આપણે બચાવી શકીએ તેમ છે એટલે આજે સાયક્લોથોન દ્વારા અંગદાનની જાગૃતિ કાર્યક્રમમાં મને આવવાનું સોગાવ્ય મળ્યું આવનાર સમયમાં આ જાગૃતિ વધારેને વધારે લોકો સુધી પહોંચે તે આશયથી આ સાયક્લોથોનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે તેને હું ખૂબ ખૂબ શુભકામના પાડું છું આજે સાયકલ ડેના નિમિત્તે પેડલ ફોર હ્યુમિનિટી કાર્યક્રમ છે આજે નામ આપ્યું છે પેડલ ફોર હ્યુમિનિટી અંગદાન મહાદાનના મેસેજ સાથે આજે પેડલ ફોર હ્યુમિનિટી છે અંગદાનમાં માનવતા એ મહત્વનું તત્વ છે આપણા દેશમાં માન્યતાના કારણે અંગદાન ઓછું થાય છે હું હંમેશા કહું છું કે માનવતા એ માન્યતા કરતાં વધારે મહત્ત્વનું છે અને આપણા દેશના લોકોની માન્યતા બદલાશે તો અંગદાનમાં પણ વધારો થશે અત્યારે આપણા દેશમાં સરેરાશ પાંચ લાખ લોકોને અત્યંત અર્જન્ટ અંગોની જરૂરિયાત છે અને વર્તમાનમાં આપણા દેશનો અંગદાનનો રેશો પર મિલિયન એક કરતાં ઓછો છે વિકસિત દેશોમાં પર મિલિયન અંગદાનનો રેશો ત્રીસ કરતાં વધારે છે આપણો દેશ ત્રણ દિવસ પછી એક વિકસિત દેશની દિશામાં ડગ માંડી રહ્યું છે ત્યારે આપણો દેશ વિકસિત દેશ બને પ્રગતિશીલ દેશ બને પ્રગત દેશ બને એટલા માટે અંગદાનમાં પણ જાગૃતિ લાવવી અત્યંત જરૂરી છે વિકસિત દેશ બનાવવા માટે અંગદાન જાગૃતિના મેસેજ સાથે અંગદાન મહાદાન આ સૂત્ર સાથે આજે પેડલ ફોર હ્યુમેનિટી અર્થાત પેડલ ફોર માનવતા એના માટે આજનો અંગદાનનો કાર્યક્રમ છે આજે આપણા સુરત શહેરમાં ઓર્ગન ડોરેશન અવેરનેસ માટે જોઈએ અને બધાને ખબર છે કે આવનાર દિવસોમાં અને હાલના દિવસોમાં પણ એટલા એક અગત્યના જો આ વિષય છે જે લગભગ એ ઓલમોસ્ટ એવરી ડે જો ખૂબ સરસ રીતે જો એ મીડિયામાં કવરેજ બી થાય છે કે અંગદાન જેટલા લોકો બી ડોનેશન કરે છે એક બહુત મહાન કામ છે એના ખૂબ સરસ રીતે મીડિયમ બી પ્રસ્તુત કરવામાં આવે છે અને એના પોલીસ ડિપાર્ટમેન્ટ બી જ્યારે જ્યારે ગ્રીન કોરિડોર બનાવવાની જરૂર પડે છે ત્યારે ખૂબ મદદ કરે છે તો આજે એના જ થીમ સાથે એ દિલીપ દેશમુખ દાદાના નેતૃત્વમાં સુરત શહેરમાં જ્યારે આપણા અંગદાન ચેરિટેબલ ચેરિટેબલ ટ્રસ્ટ નવજીવન ફાઉન્ડેશન અને ઘણા બીજા સંસ્થાઓના સહયોગથી સાયક્લોથીનના જે આયોજન કરવામાં આવેલા હતા તો આજે બધા અહીંયા સમાપન થયા લોકો ખૂબ પાર્ટિસિપેટ કર્યા જોઈએ લોકો અવેરનેસ લાયા કે જો અંગદાન ઇઝ ધ મહાદાન છે જોએ અને એના આગળ અમે વધારતા જઈએ જોઈએ તો સમગ્ર જેટલા બી આજના પાર્ટિસિપેન્ટ છે એના હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું જોઈએ આવનાર દિવસોમાં આ બધા આજ એક નોબલ કોસ્ટના પ્રમોટ કરતા રહો એવા બધાને અમે શુભેચ્છા પણ આપું છું અને વિનંતી પણ કરું છું